નરહા પ્રસંગો બનતા હોય અને ઘણીવાર એવા પણ પ્રસંગો બની જાય કે આપણે ધર્મ સંકટમાં મુકાઈ જઈએ. કોઈ વ્યક્તિને મદદ કરવી મિત્રો સારી વાત છે, પણ આપણે ગુજરાતીમાં કહેવત છે કે ધર્મ કરતાં ધાડ પડે, તો ક્યારેક આવુંય બને. તો અમુક નિર્ણય લેવામાં આપણને થોડુંક મનમાં સંકોચ થાય કે આ કાર્ય કરવું કે ન કરવું, હા પાડવી ના પાડવી. તો મિત્રો આવો જ એક પ્રસંગ મારી હારે એકવાર બન્યો હતો, તો હું મારો પ્રસંગ તમારી હારે શેર કરું છું, જે તમને જીવનમાં બહુ ઉપયોગી થશે કે ક્યારેક મહત્વપૂર્ણ નિર્ણય લેવું હોય તો તાત્કાલિક કઈ રીતે નિર્ણય લેવો. હવે મિત્રો બન્યું એવું, મારે એક સંબંધીને ત્યાં લગ્નમાં જવાનું થયું, મેરેજમાં જવાનું થયું. હવે આપણે બહારગામ ગયા હોય, કોઈ લગ્ન પ્રસંગમાં ગયા હોય કે ગમે ત્યાં બહાર ગયા હોય, તો હવે ત્યાં આપણે કોઈ દેવી દેવતાઓની હારે વાત કરવી હોય તો ત્યાં તો આપણી પાસે ન હોય માળા. અને ઘણીવાર એવા પણ પ્રસંગો બની જાય કે આપણે ધર્મ સંકટમાં મુકાઈ જઈએ.